Good morning, good evening અને સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. અને હું જસ્ટ માંગરોળની અંદર ખરીદી કરવા આવ્યો છું, તો મારા મિત્રો પણ છે અત્યારે સબસ્ક્રાઈબર, તો એમને મળાવું. અત્યારે હું ખરીદી કરવા નીકળ્યો હતો અને એ આપણે જે ઓપ્પો કંપનીના લીધા છે. કેમ છો?
મજામાં, મજામાં.
તમે મારો વ્લોગ જોવ છો?
હા.
તો તમને કેવું લાગે છે?
સારા બ્લોગ ઉતારો છો નિલેશભાઈ. સબસ્ક્રાઇબ કરો નિલેશભાઈની ચેનલ, આગળ વધારો નિલેશભાઈને.
ને તમે શું લેવા આવ્યા છો?
મેં તો ફોન લીધો, ફોનનો કવર લેવા આવ્યો હતો ભાઈ.
ઓહો, બહુ સેમસંગનો લીધો છે?
હા.
બતાવો, બતાવો. વાહ ભાઈ વાહ, પાંચ કેમેરા તો મને અહીંયાથી જોતા લાગે છે. આપણે સૌથી મોંઘો આવે છે મોબાઈલ?
S24 Ultra.
ઓહો my God, આપણા હાથમાં તો આ ક્યારેય આવવાનો નથી, એટલે આપણે તમને આ બતાવી રહ્યા છે. આ છે Samsung S 24 Ultra.
24 Ultra.
ઓહો, સૌથી વધારે ઝૂમ થાય છે એ જ ને?
100x.
ઓહો ભાઈ સાહેબ, આ તો આપણે સારું થયું કે આપણે અહીંયા ઇયરફોન લેવા આવ્યા હતા ને આ ભાઈ આપણને મળી ગયા. એટલે આ મોબાઈલ જોવા મળી ગયો ને આ ભાઈને મળવાનું થઈ ગયું. જો, આપણે તો ખાલી 10,000ના મોબાઈલમાં આપણે વાપરીએ જ ભાઈ હવે ના મોંઘા એટલા બધા વાપરે જ. તો હેપી બર્થડે. અને મોબાઈલ તમને ગિફ્ટમાં મળ્યો એવું મને જાણવા મળ્યું.
હા.
અને જો ગિફ્ટ અહીંયા કવર લે છે.
આ પણ આપણો દોસ્તાર જ છે.
કેમ છો, મજામાં?
બસ મજા મજા.
છું અમારા ગામની ચોપાટીએ ફરવા માટે અને અહીંયા મહેમાનો આવ્યા છે. પ્રિયંકા ચુડાસમા જે અહીંયા ગાડી છે, એમની ગાડી છે, યુટ્યુબર છે. જો મળશે તો મળાવીશ. ને અમારા ગામનો દરિયો તમે તો નહીં જોયો હોય. યો, અમારા ભાર્ગવભાઈ આવ્યા છે. કેમ છો ભાર્ગવભાઈ?
એક બરોબર.
અને અમારા માંગરોળ બંદર ઉપર લગભગ પહેલી વખત આવ્યા છે?
હા, મંગળમાં પહેલી વખત.
પહેલી વખત આવ્યા.
એટલે આમ તો આવતા રહેતા હોય.
હા.
અને અત્યારે હું આમ દરિયે ને એવું.
હા, અત્યારે આજે કેવો ગુરુવાર છે એટલે ટ્રાફિક નથી, બાકી રવિવારે છે ને અહીંયા આખું ભરેલું જ હોય મેદાન. રવિવારે અહીંયા બધા બેઠા હોય ને ચણા ને એવું બધું ખાતા હોય.
બરોબર.
હા.
એક નંબર જગ્યાએ એમ.
સિઝન ઓફ છે, બાકી બોટો જે આ હોય ને એ દરિયાની અંદર હોય.
બરોબર.
આપણે 15 તારીખથી ચાલુ થશે આઠમાની સિઝન આપણે માછીમારની.
પાછી ચાલુ થઈ જાય.
હા, ને પાંચમાની 30એ પૂરી થાય. ખૂબ આભાર, તમે અહીંયા અમારા ગામની અંદર આવ્યા.
ના ના, એવું.
કેમ છો, મજામાં?
મજા.
તો આ ભાઈ પણ આવ્યા છે સાથે. આપણે પ્રિયંકા ચુડાસમા આવ્યા છે. મારી પાછળ તમે જોઈ શકો છો, એ છે પ્રિયંકા ચુડાસમા, જુનાગઢના યુટ્યુબર છે. એમનો દરિયો તમે તો નહીં જોયો હોય. વાવ.
અમારા ગામનું શહીદ સ્મારક તમે તો નહીં જોયું હોય. અને આ છે અમારા ગામનો દરિયો, તમે તો નહીં જોયો હોય. ચાલુ છે, તમે જો. मिलने के लिए आए हमारे फ्रेंड्स को। और आप तो आसाम से यहाँ पे काम करने के लिए आए हमारे यहाँ, कैसे हो?
बहुत अच्छा हो भाई, बढ़िया, बहुत बढ़िया।
तो इंस्टा में बात होती थी हमारी, मगर आज रूबरू मिलने के लिए हुआ है, क्योंकि अभी सीज़न चालू होने वाली है, इसलिए हम इनसे मिलने के लिए आए हैं।
एकदम बढ़िया।
तो कैसा लगा आपको?
बहुत अच्छा लगा। तो जितना चाहे भाई का चैनल को सब्सक्राइब कर देना और लाइक भी कर देना। और ये मंगलोर में मैं घूमने आया हूँ और काम वाम करता हूँ। तो ये नीलेश भाई मेरा दोस्त था, इंस्टाग्राम फेसबुक पे मिले थे, तो आज हम लोग का भेंट भी हो गया। बस अच्छे रहो, टेक केयर, बाय बाय।
तो आप काम क्या करते हो?
मैं तो इधर का आइस कंपनी में काम करता हूँ। मेरा तो काम का जैसे कि ठेकेदार भी होता है और काम भी करता है, लेबर भी चलाना पड़ता है, ये सभी मेंटेन करना।
बर्फ में काम करते हो? बर्फ, आइस होता है ना?
हाँ, बर्फ। हाँ, बर्फ में तो काम करना पड़ता है।
बर्फ में, बर्फ तो हमने बनाया है, बर्फ कैसे बनते हैं। तो अभी मिलते हैं, अभी अभी मिलते हैं बाद में।
ठीक है।
क्योंकि मुझे थोड़ा काम के ऊपर जाना है। चलो, मिलते हैं।
चलो, बाय बाय।